તળવા મળ્યા છે તો આપણે છે તેલ આવી જ જશે ને, એટલે હવે આપણે છે ને
મસ્ત મજા કી પૂરી તળ ગઈ હે, પણ મન તો ભાઈ પૂરી.
તો ફેમિલી બધું મસ્ત મજાનું છે ને તૈયાર થઈ ગયું છે તળાઈ ને તીખી ઢેબરા છે.
તો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ 5 વાગે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બધાને હર હર મહાદેવને જય મોગલમાં. ભાઈ આજ શું કહેવાય કે આજ રાંધણછઠ છે, બધાને હાર્દિક શુભકામનાઓ ભાઈ. અને મસ્ત મજાનો આપણે 5 5:30 એમ થાય ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે નાની નાની વસ્તુ લેવા જતો અને સવારમાં થોડું કામ હતું એટલે બ્લોગ ચાલુ નહોતો કર્યો. અત્યારમાં 5:30 બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ચા પાણી પી લીધા છે અને ભાઈ આજ રજા પડી ગઈ છે મારે, અને આમથી આમ આટા માર્યા છે આજ. અને રાહુલભાઈ છે એ આટા મારશે.
આ તો રાધનછઠ છે ને.
વ્યૂ કેવું છે? હા, વ્યૂ કેવું લાગે? તો મસ્તીના વાદળા લાગે, કાંઈ ઘટે નહીં એવા. જો કેવું મસ્ત લાગે. આ બાજુ છે ને, આ બાજુ મસ્ત લાગે છે, જો કાંઈ ઘટે નહીં એવું. જો અને મેડમ છે ને ભાઈ, શું કહેવાય, ઢેબરા ને પૂરીયું ને એવું બધું બનાવવાનું હોય ને, મેંદા લોટના શક્કરપારા ને એવું બધું બનાવવાનું છે ને, તો એ બનાવે છે. અને મંતુભાઈ સામે ફોન જોવે છે. જો એ ભાઈ સામે ફોન જોવે છે અને મેડમ જો.
બધાને જય માતાજી, જય માં મોગલમાં. જો બધાને છે ને લોટ બાંધવા મળી છે. અત્યારે તો હજી શક્કરપારાનો લોટ બાંધ્યો છે, કેમ કે આજ રાંધણછઠ છે તે છે કે મારે શક્કરપારા ખાવા છે, તે એના તો એ બનાવવાના છે. પછી ઢેબરા બનાવશું ગળા અને તીખા અને એવું બધું કાલે બનાવી નાખશું આજ.
વાહ ભાઈ વાહ, જો
આજે અત્યારે વાગી ગયા છે 4, 4:30 જેવું થઈ ગયું ને રાંધવા માંડ્યા અત્યારમાંથી. તે સાંજે મારે બધું પૂરું થશે.
4:30 થઈ ગયા. 4:30 નથી થઈ ગયા, 5:30 થઈ ગયા.
5:30 થઈ ગયા તો હું તો જોતી નથી,
હા, 5:30 થઈ ગયા છે.
હું જોતી નથી, મને એમ કે 4:30 થઈ ગયા એટલા બધા વાગી.
હું આવી ગયો ને એમાં હું આવી ગયો ને એટલે એને બોલાઈ ગયું. તો
તો જો બધું મળ્યા છે રાંધવા. જો અત્યારે હળવો લોટ બધા બાંધી દઉં, પછી આપણે બધું વણીને તળતા જાઉં, વણતા જાય.
ભાઈ ભાઈ અને ભાઈ અમારા કાળુભાઈ છે ને, જો કેવા મસ્તીના સૂતા છે, કારણ કે એને હોવા જો રાતે જાગતા હોય કા.
હા, અમારા ગામડામાં આવું જ હોય, અમારા ગળા ઢેબરા ને એવું જ બધા બનાવે.
તો આ પાણી લોટ ને બધું બાંધી દીધું.
બીજું બધું ઘણું છે ને જે ભાવે એવું બધું બનાવે.
હે,
એક લોટ બંધાઈ જશે શક્કરપારાનો,
શક્કરપારાનો બંધાઈ ગયો છે.
પછી ગળા ઢેબરાનો બાંધીશ ને તીખા ઢેબરાનો.
વાહ ભાઈ વાહ. જો ભાઈ રાંધણછઠ નદી આવું હોય બધું. અને તમારા અહીંયા ગામડામાં કેવું બધું હોય બધા ખાસ કરીને કમેન્ટ કરજો. અને ભાઈ રાંધણછઠ છે ને ત્યારે બધા એને ઘરે આવી રીતનું બધું બનતું હોય, કારણ કે પછી ટાઢું ખાવાનું હોય ને કા
કાલ ટાઢું ખાવાનું હાથે.
કાલે હા તમને દી ટાઢું ખાવાનું હોય એટલે અત્યારે છે ને ભીંડાનું શાક ને એવું કંઈક બધું બનાવી નાખશે. રાહુલ, તમે બનાવી નાખ્યું કે નહીં?
કોઈ ઘરે જ નથી, હું બને.
ત્યાં વાડી આવી ગયા?
બધા અલગ અલગ દાડીએ વહી ગયા.
ઠીક, એવું છે. સાંજે આવીને બનાવે છે કા?
હા.
હા ભાઈ, જો મંતુભાઈ મિસ્ટેક થઈ ગઈ મંતુભાઈની, એવું બધું છે. અને જો હજી બનાવે છે કા, તો કન્ટિન્યુ
હા, લોટ બધા
લે બોલે તો થયો થયો આગળ લે.
બ્લોકમાં રહેજો બધા કન્ટિન્યુ.
બધા કન્ટિન્યુ લોટમાં રહી જાવ, જે આગળ આગળ હારો હારો મોઢામાં બનશે તારે.
આમે આમે માથી એ હોય.
એટલે શક્કરપારા છે ને હવે વણીને તૈયાર થવા મળ્યા છે. જો
જો મીઠા વણીને જો બનાવવા.
ચૂલે રાંધવાનું ચાલુ કરી દીધું છે. ચૂલો જગવી દીધો છે.
સુલે રાંધણ છે.
અને વાહ, શું કરો તમે?
આ શક્કરપારા બનાવીએ ભાઈ, જો ને.
જો ભાઈ શક્કરપારા બનાવે છે, જો આવી રીતના કંઈક બને.
તેલ મૂકી દીધું છે ને, આગળ તેલ આવી જાય એટલે તળવા મળવાનું ચાલુ.
વાહ, જો ભાઈ આવા આવા કરી નાખ નાના નાના, આપણે ફેવરેટ છે શક્કરપારા.
એવું છે.
હા, તમારું બધાને હોય તો કમેન્ટ કરી નાખજો, આપણે તો ફેવરેટ છે ભાઈ. ઓલા ભાઈ જો શું કરેલા
તો લોટ લઈને શેકી બનાવે.
<laughs> સકલી બનાવે. તેલ આવી ગયું કે?
હા, આવે છે.
જો ભાઈ તમારે અહીંયા કેવી રીતનું બધા કરે. આ જો પૂરીનો લોટ છે, લોટ પૂરીનો છે,
ઈ ને આ બે ગળા ને તીખા ઢેબરા
ગળ્યા તીખા.
અને શક્કરપારા.
હા ભાઈ, શક્કરપારા આપણા ફેવરેટ છે. આપણે ખાવાનું ચાલુ કરી દેવા છે મારે હંધાઈને પહેલાં, હંધાઈને પહેલાં ખાવા મળવા છે.
હા, તે ખાવા મળજો.
કેમ આ ચૂલે આવ્યા?
રાંધણછઠ ક્યાં હોય?
ગેસે ન હોય
સિટીમાં હોય તો ગેસે હોય,
કાં? ગેસે જ હોય,
ચૂલો ઠારવો પડે એટલે.
ચૂલો ઠારવો પડે એટલે. કાંઈ વાંધો નહીં ભાઈ, આવી હવાણ છે ભાઈ. મનતુભાઈ જો આમ લોટ લઈને, બાકી વાદળા તમને વ્યૂ દેખાતું જ હોય છે, કંઈ ઘટે નહીં, વરસાદ આવતો નથી કાંઈ. જો કા
હા, મસ્તીનો વ્યૂ છે.
શું કહેવો મનતુભાઈ, શું છે? હે, લાઈક કરો કે, લાઈક કરો કે, લાઈક કરો કે હા, હું જોયા રાખે નકરું, હા હું જોયા રાખે. જો ભાઈ, જો ભાઈ, કાંઈ નહીં ભાઈ, હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. એટલે થઈ ગયા છે શક્કરપારા. તો ભાઈ કરતો ગાંડો છોકરો છે તો
હાલો ફેમિલી, તો આપણે છે ને મસ્ત મજાના છે ને શક્કરપારા તો તળાઈને તૈયાર થઈ ગયા છે. અને હવે છે ને આપણે પૂરી તળવા મળ્યા છીએ. તો આપણે જો તેલ આવી ગયું છે ને, એટલે હવે આપણે છે ને ગળા ઢેબરા છે તળવાનું ચાલુ કરી દઈએ. મસ્ત ના તમે આમ તળો કે લોટીમાં બનાવો, જરાક કમેન્ટ તો કરી દેજો. મસ્તીના છે બનાવ્યા છે. આજે તમને કેવા ભાવે? તીખા ભાવે કે ગળા? જો તીખા વણાવવાના ચાલુ છે, ગળા તો બધા વણાઈ ગયા છે.
ખાઈને ગળા દે.
હવે હું છે ને ખાલી તળું છું એટલે તળવાના બાકી છે, એટલે હું તળી નાખું. જો મસ્ત મજાના તળાઈ ગયા. જો અહીં એક પાન તો તળી ગયો છે, હા બીજો પાન તળાવા આવ્યો છે.
ફોન પટ જાયગા તેલ મેં તો છડ જાયગા.
નહીં સડી જાય. એ એમ કહે છે કે ફોન તેલમાં પડી જાય ને તો તળાઈ જાય. એમ ફોન થોડો તળાઈ જતો હશે? તો બીજું બધું રસ હોય ને એ ઓગળી જાય, બાકી તેલ ન તળાય. તો આપણે મસ્ત મજાની પૂરી તળાઈ તૈયાર થઈ ગઈ છે. જો
બળી ગઈ, બાળી દીધી.
બળી નથી ગઈ એવી. જો ભાઈ કે આમાં નાખીને આપો. હા, ભાઈને પૂરી દઈ દેવી. હાલ્યો, જાઓ
જો પગ દીધો.
જાઓ ભાઈ, કામ વધારે છે.
मस्त मस्त मजा की पूरी तल गई है और मन तो भाई पूरी खाएगा। और ये लोट कैसा बना दिया देखो,
કાળો મસ.
काला कर दिया काला।
તો કન્ટિન્યુ રહેજો, આપણું બધું તૈયાર થઈ જાય ત્યારે મળીએ કા. તો ફેમિલી બધું મસ્ત મજાનું છે ને તૈયાર થઈ ગયું છે તળાઈ ને બધું. જો લઈ હોતી લીધું, જો મેથી, લીલી ડુંગળી, ટામેટા, તુરિયા, મરચાં ને એવું બધું લઈ લીધું છે કા.
आज वैसा ભાઈ ગામ.
બકલ વેસવા આવ્યું તો અમે એક હારે લઈ જ લઈએ બધું. અને જો બધું તળાઈને તૈયાર થઈ ગયું છે. જો તીખી આ ઢેબરા છે, પછી નીચે છે ગળા ઢેબરા અને એમાં શક્કરપારા. બધું તળાઈને તૈયાર થઈ ગયું છે. ને અત્યારે કાંઈ એને ખાવું નથી કા,
ભૂખ નથી લાગી તો.
ને ખાઈ લીધું ને એટલે બનાવેલું જ છે. એટલે કાલે કાંઈ નક્કી નથી ને કાલે તો આપણે સ્પેશિયલ એક વસ્તુ બનાવવાની હોય, એટલે આપણે ખાલી અત્યારે ઢેબરા જ બનાવ્યા છે, બીજું કાંઈ બનાવ્યું નથી.
એ નાખ્યો હેઠો.
ને કાલે આપણે આજ ખાવાનું છે ઢેબરાની કા.
હા,
ચાલો ફેમિલી, મળીએ સાંજે. મંતુભાઈ તો બધું બગાડે છે, કારનો એક ટમેટું એક બગાડ નાખ્યું, બીજું બગાડ્યું, હવે આ બધી પૂરી બગાડે છે.
એ આખેલું
એ લઈને કેન પાસે આવવું છે? ઓહ, અહીં ઢાંકી દે બસ.
ઢાંકવું.
હવે એમ થોડું ઢાંકાય, એને આ ખબર ન પડે ને, એને ખબર પડે. જો આમાં હતી પૂરી, આમાં લઈને મૂકી દીધી. લ્યો મૂકી દીધી, લ્યો ભાઈ બધું મૂકી દીધું. તો બધા કન્ટિન્યુ રહેજો. એ સાંજે
તો ફેમિલી વાગી જશે 8, 8 વાગી જશે ને 8 વાગે પાછો વાળું કરવા બેસી જશે. મસ્ત મજાનું જો શું કહેવાય, પૂરી ઢેબરા કહેવાય, ઢેબરા ને મરસા અને સા છે ભાઈ.
પૂરી ઢેબરા કહેવાય.
જો મસ્ત મજાની ભાઈ. તો ફેમિલી વાળું કરી લીધા છે અને બેસી ગયા પાછા એડિટિંગનું કામ કરવા. હવે જેનું એ કરવાનું, શું લેવા કાંઈ આવું નવું કરતું રહેવાનું એવું છે. વાળું કરી લીધા છે અને ભાઈ તમારી અહીંયા છે ને કેમ બધાય બનાવે, બધા અલગ અલગના કમેન્ટ કરજો બધાય. અમારે તો જો ભાઈ આવી રીતનું અહીંયા બનાવે અને આવી રીતનું બધું હોય, કારણ કે કેટલા વર્ષો થાય એમનો માલ્યો આવે છે. તો મનતુભાઈની જો વાળું પાણી કરી શું કોઈ છો એલા, હે જો ભાગ્યા, હાલે હાલે ભાગી ગયો જવાન. એ આમથી આમ દોડ્યા કરે. તો કાંઈક લાવ્યો, શું લાવ્યો હે, શું છે ઈ? હા ભાઈ, વાહ વાહ, હા ભાઈ, સારું ગોઠવતા આવડે.
કાંઈ નહીં ભાઈ, તમારી અહીંયા કેવી રીતનું બધાએ બનાવ્યું બધાએ ખાસ કરીને કમેન્ટ કરજો. હું હું બનાવ્યું બધા કમેન્ટ કરજો. હજી વાર છે, વાર છે હજી. એ છે ને વિડીયો એન્ડ દેવા આવે, હજી વાર છે. તો ભાઈ તમારી અહીંયા કેવી રીતનું બધું વસ્તુ બધું બનાવ્યું? અમારે તો એટલી વસ્તુ બનાવી છે. તો ભાઈ આ વિડીયો બહુ લાંબો થઈ જાય. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો સારી કમેન્ટ કરતા જજો. અને ભાઈ કાલ જવાનું છે આપણે, ક્યાં જવાનું છે અડધાને ખબર હશે, અડધાને નહીં ખબર હોય. એ અવાજ કરીમાં અવાજ નહીં કરતો. આપણે જવાનું છે કપડાં લેવા જવાનું છે એક જગ્યાએ. કાલ પમદી તમને વિડીયો જોવા મળશે. તો કાલે સવારમાં આપણે વહેલા તૈયાર થઈને જવાનું છે કપડાં લેવા. તો મળીએ પછી બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. લાઈક કરતા જજો, શેર કરતા જજો, કમેન્ટ પણ કરજો. બાય બાય, હર હર મહાદેવ કરી દો. બાય બાય. લાઈક કરતા જજો કે, લાઈક કરતા જજો કે. હાલો, બાય બાય.